રાજ્યમાં E-KYC ને લઈને વિદ્યાર્થીઓ અને ખેડૂતોને પડતી મુશ્કેલીને લઈ કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા મનિષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે આક્ષેપ કર્યા કે રાજ્યમાં ડિજિટલ ગુજરાતની વાતો પોકળ સાબિત થઈ છે. ડિજિટલ ગુજરાતના લીધે લોકો લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આધાર કાર્ડ અને રેશન કાર્ડના E-KYC માટે અનેક જગ્યાએ સર્વરના અભાવે લોકોને 2 દિવસ સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે, છતાં પણ E-KYC થતું નથી. એક તરફ સરકાર કહે છે કે રાજ્યના 18,000 ગામમાં ઈ કનેક્ટિવિટી કરવામાં આવી છે. મનીષ દોશીએ વધુમાં કહ્યું કે લોકોને 24 કલાકથી વધુ સમય સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, પરંતુ તેમને ન્યાય મળતો નથી. ત્યારે કોંગ્રેસે માંગ કરી કે સરકારે ઈ ગ્રામ વિશ્વગામના નામે 18,000 ગામને કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ આપ્યો છે, તે પૈસા ક્યાં ગયા તેનો સરકાર જવાબ આપે.
સમગ્ર ગુજરાતમાં E-KYCના નામે પ્રાથમિક શાળાના બાળકો હોય, માધ્યમિક શાળાના એના વાલીઓ હોય સ્કોલરશીપના મુદ્દે, કે પછી અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી સમાજના વાલીઓ હોય, નાગરિકો હોય કે સમગ્ર ગુજરાતના નાગરિકો હોય, તમામને લાઇનમાં ઊભા રખાવીને બુદ્ધિનું પ્રદર્શન કરતી ભાજપાની ભ્રષ્ટ સરકાર કરોડો રૂપિયા આઈટીના બજેટ વાપર્યું તો ક્યાં ગયું? સરકાર એનો જવાબ આપે. સરકારે ઈ ગ્રામ વિશ્વગ્રામના નામે 18,000 ગામોના કરોડો રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એ પૈસા ક્યાં ગયા એનો પણ જવાબ આપે.